વિજાપુરને અ વર્ગની નગરપાલિકા બનાવવાની બુલંદ માંગ કરવામાં આવી રહી છે. ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો. Mehsana જિલ્લાના વિજાપુર શહેરના સર્વાંગી વિકાસ માટે હવે તેને નગરપાલિકાના અ વર્ગમાં સમાવવાની હિલચાલ તેજ બની છે. વિજાપુરના ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લેખિત રજૂઆત કરીને વિજાપુર નગરપાલિકાને વર્તમાન ક વર્ગમાંથી અપગ્રેડ કરી અ વર્ગનો દરજ્જો આપવા ખાસ ભલામણ કરી છે. વધતો ભૌગોલિક વિસ્તાર અને વસ્તી મુખ્ય કારણ. રજૂઆતમાં જણાવ્યા અનુસાર, તાજેતરમાં સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામા મુજબ વિજાપુર પાલિકાની હદમાં આસપાસના વિસ્તારોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ રજૂઆતને પગલે વિજાપુરના સ્થાનિક રહીશોમાં આશા જાગી છે કે જો શહેરને અ વર્ગનો દરજ્જો મળશે તો વિકાસના કામો માટે ભંડોળની કમી રહેશે નહીં અને શહેર આધુનિક સુવિધાઓથી સજ્જ બનશે.
વિજાપુર નગરપાલિકાનો વિસ્તાર અને એનો હદ હમણાં જ સરકાર દ્વારા વધારવામાં આવી છે. ગોવિંદપુરા જૂથ પંચાયતમાં વિકસિત થયેલ એકસો વીસ જેટલી સોસાયટીઓને વિજાપુર નગરપાલિકાની હદમાં ભેળવી દેવામાં આવી છે. એટલે અંદાજે આઠ હજાર કરતાં વધારે મતદારો અને પંદર હજાર કરતાં વધારે વસ્તી વિજાપુર નગરપાલિકામાં ભળી છે, જેના કારણે પચાસ હજારની આજુબાજુ વસ્તી થઈ છે. વિજાપુરને હાલ ક વર્ગમાં છે. ક વર્ગમાંથી અ વર્ગમાં ફેરવવા માટેની રજૂઆત અમે નાગરિકોને પૂછીને અને સંગઠન દ્વારા દરખાસ્ત બનાવીને સરકારમાં રજૂ ધારાસભ્ય તરીકે મેં કરી છે. આ એટલા માટે કરવામાં આવી છે કે ક વર્ગમાં થાય તો ગ્રાન્ટ વધારે મળે, જેના કારણે એકસો વીસ જેટલી સોસાયટીઓ જ્યારે ભરી છે નગરપાલિકામાં ત્યારે વિકાસના કામો થઈ શકે, વરસાદી પાણીનો નિકાલ હોય, ગટરની વ્યવસ્થા હોય કે સીસી રોડ બનાવવાના હોય કે પીવાના પાણીની વ્યવસ્થા કરવાની હોય, આ બધી જ યોજનાઓ હવે નગરપાલિકામાં જ્યારે સોસાયટીઓ ભરી છે ત્યારે કરવાની થશે, જેના માટે ગ્રાન્ટ વધારાની જરૂર પડશે. એટલા માટે એને ગ્રેડેશન અપગ્રેડેશન.